સ્માર્ટ યુગમાં હવે ચોરી તિજોરી તોડીને નહીં પરંતુ ફોનના પાસવર્ડ જાણીને થતી હોવાનું સામે આવે છે. સુરતમાં મિત્રએ જ તેના પરિવારને લગાવ્યો ચૂનો. સ્માર્ટફોનના યુગમાં સંબંધોમાં શ્રેષ્ઠ મનાતા મિત્રતાના સંબંધને લાંછન લગાવ્યું છે. નિકુલ ગજેરાની કેન્સરની બીમારીમાં થયેલા મોત બાદ તેના પરિવારને સાંત્વના આપવાની જગ્યાએ બારમાની વિધિમાં જ મિત્ર સંદીપ વિનુ દેસાઈએ નિકુલની પત્નીનો સ્માર્ટફોન ચોરી લીધો હતો. બાદમાં તેમાંથી જે રીતે રૂપિયાની સ્માર્ટ ચોરી થઈ તે જાણીને સૌ કોઈ ચોંકી ગયા હતા. આ અંગેની જાણ જ્યારે મૃતકના પરિવારને થઈ ત્યારે તેઓએ ઓનલાઈન ઈ એફઆઈઆર દાખલ કરાવી હતી, જેથી કાપોદ્રા પોલીસે મોબાઈલ ઘરફોડની તથા તે મોબાઈલ મારફતે ત્રણ લાખ રૂપિયા ટ્રાન્સફર કરી અંજામ આપનારને ચોરીના ગુનાના મુદ્દામાલના ત્રણ લાખ અને મોબાઈલ ફોન સાથે ઝડપી લઈને વધુ તપાસ હાથ ધરી છે.